નમસ્કાર. ધોરણ છ, વિષય ગુજરાતી, તેનો બીજો યુનિટ વાર્તા રે વાર્તા, જેના સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબ જોઈ રહ્યા છીએ આપણે. આ તેનો બીજો ભાગ છે. તેનો પ્રશ્ન નંબર પાંચ છે. પાછળના વિડીયોમાં પ્રશ્ન નંબર પાંચ આપણે કવર કર્યો હતો, પરંતુ તેમાં છેલ્લે ટેકનિકલ એરરના લીધે અવાજની અંદર કેટલીક પ્રોબ્લેમ હતી. તો અહીંયા ફરીથી આપણે પ્રશ્ન નંબર પાંચથી સ્ટાર્ટ કરીશું. પ્રશ્ન પાંચ, આપેલા શબ્દના આધારે ફકરો બનાવો. પશુ, પંખી, રાજા, સજા, પ્રજા, જંગલ, કલરવ, કકળાટ અને રાજદરબાર. તો અહીંયા જે ફકરો બનાવવામાં આવ્યો છે તે ઉદાહરણ માટે છે. તમે તમારી સમજનો ઉપયોગ કરી અને ફકરો બનાવી બનાવી શકો છો. એક સરસ મજાનું જંગલ હતું. તેમાં ઘણા બધા પશુ પંખી રહેતા હતા. તેમના મધુર કલરવથી આખું જંગલ ગુંજી ઉઠતું. એક દિવસ એક બિલાડી તે જંગલમાં આવી ચડે છે અને તે પશુ પંખીઓનો શિકાર કરવા લાગે છે. તેથી તે બધા ચિંતામાં પડી જાય છે અને કકળાટ કરી મૂકે છે. પક્ષીઓ ભેગા થઈને રાજાના રાજ દરબારમાં જઈ બિલાડીના ત્રાસ વિશે જણાવે છે. પક્ષીઓનો રાજા ચતુર છે. તે બિલાડીને એક વિચિત્ર ઝાડ પાસે લઈ જાય છે યુક્તિ કરીને, અને ઝાડ તેને ઘેરી લે છે, જે એક કાંટાળું ઝાડ છે. બિલાડી તેની પકડમાંથી છૂટવાનો પ્રયત્ન કરવા લાગે છે, પરંતુ છૂટી શકતી નથી. આ રીતે પક્ષીઓ બિલાડીના ત્રાસમાંથી મુક્તિ મેળવે છે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર છ. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરો. એક, હાથીએ સડાક કરતી સૂંઢ ઊંચી કરી. ખાલી જગ્યામાં આવશે સડાક. હાથીએ એક ડાળીને પકડમાં લીધી અને કડડડ ડાળી તૂટી પડી. ખાલી જગ્યામાં આવશે કડડડ. હાથીએ હળવેક રહીને સૂંઢ ઊંચકી. ખાલી જગ્યામાં આવશે હળવેક. હાથી હંફળો ફાંફળો દોડ્યો જાય છે. ખાલી જગ્યામાં આવશે હંફળો ફાંફળો.
અને પાંચમું છે, બાજ સરદાર હવામાંથી તીર વેગે હાથી પર ધસે છે. તો ખાલી જગ્યામાં આવશે તીર વેગે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર સાત. તો સાતમા પ્રશ્નની અંદર કેટલાક ટોપિક આપણને આપવામાં આવ્યા છે, જેના વિશે વિદ્યાર્થીએ રજૂઆત કરવાની છે. તો અહીંયા માત્ર ઉદાહરણ આપેલું છે, તમે તમારી સમજ મુજબ આ વિષય ઉપર કે આ ટોપિક ઉપર બોલો બોલી શકો છો અથવા તો લખી શકો છો. સૌ પ્રથમ ટોપિક છે મેળો. મેળો એટલે હરવા ફરવાનું અને મોજ મજાનું સ્થળ. આપણે ત્યાં ધાર્મિક પ્રસંગોએ સામાન્ય રીતે મેળો ભરાતો હોય છે. મેળામાં ઘણી બધી વસ્તુઓની દુકાનો હોય છે. મેળામાં મીઠાઈ, રમકડા, ઠંડા પીણા, વાસણો, ઘરવખરી જેવી વસ્તુઓ મળે છે. મેળામાં આવતા લોકો માટે મનોરંજનના વિવિધ સાધનો ઉપલબ્ધ હોય છે. મેળામાં વિવિધ પ્રકારના ચકડોળ જોવા મળે છે, જે ગોળાકાર નાવડી જેવા તો ક્યારેક નાની ટ્રેન જેવા હોય છે. મેળામાં મોજ શોખની વિવિધ વસ્તુઓ પણ મળી રહે છે. મેળામાં ઘણું બધું જોવા મળે છે, જે આપણા મનને પ્રફુલ્લિત કરી અને આનંદની અનુભૂતિ કરાવે છે. મેળાના લીધે સામાજિક સમરસતા અનુભવી શકાય છે. ત્યારબાદ છે રમતોત્સવ. તો અમારી શાળામાં થોડા સમય પહેલાં રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના જેમાં ઘણા બધા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તેમાં વિવિધ પ્રકારની રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગોળાફેંક, ચક્રફેંક, લાંબી કૂદ, ખોખો, કબડ્ડી, ઊંચી કૂદ, દોડ, લીંબુ ચમચી, કોથળા દોડ, ચોકલેટ શોધ જેવી ઘણી બધી રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું.
જે માટે શાળાના તમામ શિક્ષકો દ્વારા અમને વિવિધ પ્રકારનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. રમતોત્સવમાં વિજેતા થયેલા વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવ્યું હતું. છેલ્લે બધા વિદ્યાર્થીઓને નાસ્તો કરાવવામાં આવ્યો હતો. ત્યાર પછીનો ટોપિક છે ઉત્તરાયણ. તો ઉત્તરાયણ ચૌદમી જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવે છે. તેને મકર સંક્રાંતિ પણ કહે છે. મને ઉત્તરાયણ ખૂબ જ ગમે છે, કારણ કે મને પતંગ ચગાવવાની ખૂબ મજા આવે છે. હું આગલા દિવસે જ ઘણા બધા પતંગ અને દોરી ખરીદી લાવું છું, તેમજ સાંજે બધા પતંગની કિન્ના બાંધી દઉં છું, જેથી બીજા દિવસે સમય ના બગડે. ઉત્તરાયણના દિવસે વહેલી સવારે સ્પીકર સાથે ધાબા પર ચડી પતંગ ચગાવું છું. ઉત્તરાયણના દિવસે તલ, ચીક્કી, ફાફડા, ઊંધિયું ખાવાની મજા પડે છે. આ દિવસે ઘણા લોકો પશુઓને ચારો નાખે છે. સવારથી મોડી સાંજ સુધી પતંગના પેચ અને કાપ્યો કાપ્યોની બૂમો સંભળાય છે. ઘણા લોકો રાત્રે તુક્કલ ચગાવે છે. તે પછીનો ટોપિક છે પ્રવાસ. તો અમારી શાળામાંથી થોડા સમય પહેલાં પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રવાસમાં આવનારા વિદ્યાર્થીઓને આગલા દિવસે કેટલીક સૂચનાઓ આપવામાં આવી હતી અને પ્રવાસને લઈને ખૂબ જ ઉત્સાહિત હતા અમે, તેથી રાત્રે ઊંઘી પણ શક્યા ન હતા. વહેલી સવારે પાંચ વાગ્યે બધા વિદ્યાર્થીઓ, શિક્ષકો અને બસ શાળામાં આવી ગઈ હતી.
બસમાં બેઠા પછી બધા વિદ્યાર્થીઓએ પ્રાર્થના કરી હતી. ત્યારબાદ અમે વિવિધ સ્થળોએ ફર્યા હતા, જેમાં અંબાજી, અમદાવાદ, ગાંધીનગરના સ્થળો સામેલ હતા. પ્રવાસથી મન પ્રફુલ્લિત થાય છે. નવા નવા સ્થળો જોવા મળે છે. મોડી સાંજે દસ વાગે અમે ઘરે આવ્યા હતા. ત્યારબાદ છે પ્રશ્ન નંબર આઠ, ઉદાહરણ મુજબના શબ્દો કોષ્ટકમાં લખો. તો ઘટા તો ઘટાદાર, કસ તો કસદાર, અણી તો અણીદાર, મલાઈ તો મલાઈદાર, સુગંધી તો સુગંધીદાર, વજન વજનદાર, જોર જોરદાર, નસીબ નસીબદાર, ખુશ્બો ખુશ્બોદાર, પાણી પાણીદાર અને ફોજ તો ફોજદાર. તે પછી છે પ્રશ્ન નંબર નવ, નીચેના વાક્યો કોણ બોલે છે તે પાઠમાંથી શોધીને લખો. તો પહેલું વાક્ય છે, અપરાધી હાથીને રાજ્યમાંથી કાઢી મૂકવામાં આવે. કોણ બોલે છે? રાજા ગરુડ. બીજું વાક્ય છે, ભાઈ તે તો હર્ષમાં ને હર્ષમાં ન કરવાનું કર્યું. કોણ બોલે છે? કપૂરી કબૂતરી. ત્રીજું, પંચ પરમેશ્વર હાથીના આ કૃત્ય સામે મને વાંધો છે. કોણ બોલે છે? કાગડી. ચોથું, મેં હર્ષના આવેગમાં જે કૃત્ય કર્યું તેનો મને ખૂબ પસ્તાવો છે. કોણ બોલે છે? હાથી. પાંચમું છે, તું તારા અપરાધની ક્ષમા ઈચ્છે છે એમ હું પક્ષીરાજ ગરુડને કહીશ. કોણ બોલે છે? કપૂરી કબૂતરી. ત્યારબાદ છે પ્રશ્ન નંબર દસ, કે જેની અંદર કેટલાક મુદ્દાઓ આપ્યા છે. એ મુદ્દાઓને તમે તમારી સમજ પ્રમાણે ઉપયોગ કરીને વાર્તા બનાવી શકો છો. અહીંયા ઉદાહરણ સ્વરૂપ વાર્તા બનાવવામાં આવી છે. એક છોકરો હતો. તેને જંગલમાં ફરવાનો શોખ હતો. તે તેના પિતા સાથે જંગલમાં જતો અને અવનવી વનસ્પતિ વિશે માહિતી મેળવતો હતો.
એક દિવસ તેના પિતાજી કંઈક કામ કરી રહ્યા હતા ત્યારે તે જંગલમાં ખૂબ ઊંડે ચાલ્યો ગયો. ત્યાં તેણે ઝાડીમાં એક ચમત્કારિક લાકડું પડેલું જોયું, જેની આજુબાજુના પાંદડાનો રંગ બદલાયેલો હતો. તેણે લાકડાને એક વૃક્ષને અડાડ્યું તો તેના પાંદડાઓનો રંગ બદલાઈ ગયો. તે લાકડું છુપાવીને ઘરે લઈ ગયો અને ઘણી બધી વસ્તુઓના રંગ બદલ્યા, પરંતુ થોડી વારમાં જ તે આ ફેરફારથી કંટાળી ગયો, કેમ કે બદલાયેલા રંગો કુદરતી રંગો જેવા લાગતા ન હતા. તેને સમજાયું કે કુદરતે દરેકને જે રંગરૂપ આપ્યા છે તે યોગ્ય છે, મનુષ્યએ તેમાં ફેરફાર ન કરવો જોઈએ. તે પછી છે પ્રશ્ન નંબર અગિયાર. તો પ્રશ્ન અગિયારની અંદર તમને કેટલાક એક એક ફકરો નાનકડો છે ચોપડીની અંદર અને તેની અંદર કેટલાક શબ્દોની નીચે લીટી છે. આ લીટી કરેલા શબ્દોનું કોષ્ટકમાં વર્ગીકરણ કરવાનું છે. તો અહીંયા સીધું વર્ગીકરણ તમને આપવામાં આવ્યું છે. સૌપ્રથમ જોઈએ જાતિવાચક નામ, તો શાળા, વિદ્યાર્થી, સ્થાપત્ય, જિલ્લો અને જંગલ. ત્યારબાદ વ્યક્તિવાચક નામ હાથમતી, સાબરકાંઠા, પોળો, રવિવાર. તે પછી સમૂહવાચક નામ ટોળું, બાલવૃંદ, સહકુટુંબ. ભાવવાચક નામ આનંદ, મસ્તી, મજા, રોમાંચ, સૌંદર્ય, સુંદર. દ્રવ્યવાચક નામ શરબત અને નાસ્તો. ત્યારબાદ સૌથી છેલ્લો પ્રશ્ન છે પ્રશ્ન નંબર બાર. તેની અંદર એક ફકરો છે, તેમાં રેખાંકિત એટલે કે લીટી કરેલો જે સ્થાન છે તેની જગ્યાએ કયો શબ્દ મૂકી શકાય અને તેને શું કહેવાય? તો અહીંયા તે શબ્દ મૂકવામાં આવ્યા છે. સુગંધા આઠ વર્ષની છોકરી છે. તે ઉત્સવપ્રિય છે. તેના દાદીને પણ તહેવાર ખૂબ ગમે છે. તેના મમ્મી પપ્પા ક્યારેય તેને ગમતું રોકતા નથી.
તે પણ ક્યારેય તેના મમ્મી પપ્પાએ આપેલી છૂટનો દુરુપયોગ કરતી નથી. તેથી તેને તેના ઘરના બધા જ સભ્યો ડાહી ડમરી કહે છે. અહીંયા સુગંધાના સ્થાને આપણે જે શબ્દો વાપર્યા છે તે બધા શબ્દોને શું કહેવામાં આવે છે? સર્વનામ તરીકે ઓળખવામાં આવે છે. તો બીજા પાઠના સ્વાધ્યાયના બધા જ પ્રશ્નો અને જવાબ સાથે અહીંયા આપણે કવર કરી દીધું છે. આગળ તમે જે પણ બાબત પર વીડિયો ઈચ્છતા હો તે કમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો અને જો તમને વીડિયો ગમે છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.